નમસ્કાર, ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રીના. બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારમાં ચાલુ સિઝન એટલે કે ઉનાળુ પાકમાં ખેડૂતોને ભારે હાલાકી વેઠવી પડી રહી છે, કારણ કે એરંડા અને બાજરી જેવા પાકમાં કાતરા નામની જીવાત આવતા પાકને કોરી ખાઈ રહી છે, જેના કારણે ખેડૂતોને ભારે નુકસાન થવા પામ્યું છે. ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ જાય તેવી સ્થિતિ ઊભી થઈ છે. ખેડૂતોનો હાલ કેવો છે, પાક કેટલું નુકસાન થઈ રહ્યું છે અને કેવી છે માંગ, આવો જાણીશું થરાદથી અમારા રિપોર્ટર મહેન્દ્ર ઓઝાનો આ ground zero.
Today news Gujarati, Mahendra Oza. આજે અમે થરાદ તાલુકાના ગામડાઓમાં જે બાજરીનો પાક પાકવાની તૈયારી હોય, ખેડૂતોના ખળામાં બાજરી જ્યારે જવાની હતી એ જ ટાઈમે કાતરા નામનું ઈયળ જેવો જંતુ, જેના લીધે ખેડૂતોને બાજરીનો પાક ઊભા ડોડા ખાઈને નુકસાન કરી રહ્યું છે. ત્યારે આપણે જાણીએ ખેડૂત જોડે આ વિશે. તો આપણે
ટીના આટો ટીના.
અત્યારે લોઢનોર ગામના એક ખેડૂત જોડે, જેનો પાછળ તમને દેખાય છે એની બાજરી ઊભી છે, ખેડૂતને આપણે પૂછશું કે ભાઈ, આ જંતુ આવવાથી આપને કેટલું નુકસાન છે અને શું છે અને આનો શું ઉપાય છે?
આ બાજરી ખેડૂતને આ નુકસાન આવવાથી ઈયળ ખૂબ પડી છે, એટલે બાજરી ખાસ તો 50% ખાઈ ગઈ.
આ પ્રથમ વખત જે કાતરા નામનું જંતુ છે એ આવ્યું છે અને એના લીધે એનો કોઈ ઉપાય કે બીજું તમને કાંઈ જાણ છે કે નથી? તો આપણે બીજા પણ એક ખેડૂતને પૂછશું કે જેમના ખેતરની અંદર 50%થી ઉપર બાજરીને બગાડ કરેલો છે. તો આપનું નામ ભાઈ?
અર્જુનભાઈ પ્રજાપતિ.
બોલો.
આ ઈવડે આવી છે, પહેલી વખત લટિયા દેખાણી છે અને બાજરી પાકમાં આવી છે અને બગાડ થઈ જાય છે. અત્યારે ખેડૂત તાસ થઈ ગયો છે ને રાતે પોંચ કરો કેડા છે, પોંચ થતું છે નહીં, એટલી લટિયા પડે છે. ઈવડે લટિયા પોચ પોચ કારણે લટિયા પડે. આ બધું ઈવડે એવલો રોગ છે.
આ વખતે ઉનાળુ પાક બાજરીમાં પ્રથમ વખત કાતરા નામનું જંતુ પડ્યું છે, જેને ઈયળ કહે છે. તે ઉપરના ડોડાની બાજરી ખાઈ જાય છે, તેથી ખેડૂતને 50%થી તેથી વધારે નુકસાન થયું છે. પહેલાં પણ શિયાળુ પાકમાં નુકસાન થયેલું હતું, આ વખતે પણ કમોસમી વરસાદના લીધે પણ નુકસાન થઈ ગયું છે. તેથી ખેડૂત પરેશાન છે અને 50%થી વધારે નુકસાન થયું છે.
આપણે આ સાલ ઉનાળુ બાજરીનો જે વાવેતર હતું, બાજરી તો બહુ જ સારી હતી, ઘણી બધી સારી હતી. આ સાલ પાણી આવ્યું હતું અહીં જે નહેરનો આપણે ઘણા બધા તળાવ ભરાણા હતા, એટલે ઉગમણા પટ્ટામાં જે પાણીની તકલીફ હતી એ પણ નથી, પણ ખૂબ જ સારી એવી બાજરી કહી શકાય. પણ અત્યારે જે કુદરતી રીતે ઈયળોનો બગાડ છે, જે કાતરા પહેલાં કહેવાતા, વર્ષો પહેલાં દેખા દેતા કાતરા, હમણાંથી તો અમને વળતું નથી કાતરા હોય, પણ આ સાલ એટલા બધા કાતરા પડ્યા છે તો ઉપર જે ભરોસ આવે, ભરોસમાં પૂરી બાજરીમાં આખે આખા લપેટાયેલ છે. ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન કહી શકાય એવું છે. દોણો આ કાતરા એમ કે પહેલું એવું કહેવાતું કે કાતરા પત્તા હોત ખાઈ જતા, પહેલાં કતર કરી અને બાજરીના દોણા ભરોસ આવે અને દોણા બગાડી નાખે એટલે દોણો બિલકુલ થાય જ નહીં બાજરીમાં. અને એની પાસે મૂળ પાંદડામાં પણ આ કાતરા નુકસાન કરે એટલે વિકાસ પણ ઘટી જાય અને બાજરીનો બિલકુલ દોણા તો થાય જ નહીં. એટલે આ માટે આ વરસાદ અરે ભાઈ ચોમાસામાં તો ઠીક, પણ અત્યારે ખૂબ જ નુકસાન મોટા પ્રમાણમાં છે. એટલે જે સરકારશ્રીને મૂળ વિનંતી કે જે આમાં ઘટતું કરવાનું થાય એ કરે, સર્વે કરાવે, વિસ્તરણ અધિકારી જે આપણે ખેતીવાડીના હોય એમના, અને ઘણું બધું નુકસાન છે તો એનું યોગ્ય થવા મૂળ અમારી ભલામણ છે ખેડૂત વતી.
વાઘેલા અનાજીને એમાં જે લોહાણા કળશ એપીએમસી ડિરેક્ટર થરાદ. આ વિસ્તારમાંથી પહેલાં શિયાળામાં પણ કમોસમી વરસાદ થવાથી શિયાળુ પાકને પણ નુકસાન થયું અને એમાં પણ ઘણું એવું ધોળ ને એવું બધું થયું, દિવેલા ખાસ બગડ્યા હતા. એમાં ખેડૂતોને ઉત્પાદનમાં પણ ઘટાડો થયો અને આવકમાં આ સાલ શિયાળામાં વધારેમાં વધારે ઘટાડો હોય તો આ વર્ષે છે. એવી જ રીતે ઉનાળાઉ બાજરીમાં પણ કાતરા જોવા મળે છે એવી ખેડૂતોની દરેક જગ્યાએ ફરિયાદ છે. આ અંગે સરકારશ્રી ઘટતો કરે એવી મારી વિનંતી.
હાલમાં થરાદ તાલુકામાં ઉનાળુ બાજરી પાકમાં લીલી ઈયળનો ઉપદ્રવ ખૂબ જ વધારે પ્રમાણમાં જોવા મળે છે. એ બાબતે ખેડૂતો તરફથી રજૂઆતો પણ આવેલી છે અને અમારા સમગ્ર ગ્રામ સેવકની ટીમ ફિલ્ડમાં છે અને ખેડૂતોને યોગ્ય માર્ગદર્શન આપે છે. ખાસ તો કેનાલ પટ્ટાના જે ગામો છે ત્યાં આ ઈયળનો ઉપદ્રવ વધારે જોવા મળે છે. આના નિયંત્રણ માટે હાલ બાજરી પાકટ અવસ્થાએ છે, એટલે કે દૂધિયો દાણો ભરાઈ રહ્યો છે અને પાકવાની તૈયારી છે. એટલે આ અવસ્થાએ કેમિકલી પેસ્ટિસાઇડ જે રાસાયણિક દવાઓનો છંટકાવ કરવો હિતાવહ નથી. એની જગ્યાએ નીમ ઓઇલ, જે લીમડાનું તેલ આવે છે, એ 10 લીટર પાણીમાં 40 ml નાખી અને એનો છંટકાવ કરવામાં આવે તો લીલી ઈયળ બાજરીના દાણાને ખાતી નથી અને અઠવાડિયા સુધી લગભગ એનાથી દૂર રહે છે. એના કારણે એનું નિયંત્રણ સારી રીતે કરી શકાય. એના સિવાય ઘરગથ્થુ ઉપાયમાં લીમડાના પાનનો ઉકાળો બનાવીને અથવા તો બહુ જ ખાટી છાશ હોય એનો છંટકાવ કરીને પણ ઈયળને છોડથી દૂર રાખી અને એનું નિયંત્રણ કરી શકાય.
અત્યારે કુદરતી આફતની સામે કુદરતી વાવાઝોડું છે, કમોસમી વરસાદ, આ બધાથી ખેડૂત એકદમ હતાશ અને જગતનો તાત પાયમાલ છે. ત્યારે ઉનાળુ બાજરીની સિઝન તેમના ખળા સુધી પહોંચતા પહેલાં હાલ બાજરીની અંદર કાતરા એટલે મતલબ ઈયળ જંતુ પડવાથી ખેડૂતની 50% બાજરીનો પાકમાં નુકસાન છે. એક બાજુ કુદરતી વાવાઝોડું, કમોસમી વરસાદ, શિયાળુ સિઝનમાં પણ પાયમાલી, ખેડૂતને હતાશા, ત્યારે આ જંતુને નાશ કરવાનો શું વિકલ્પ છે ખેડૂતોને જાણ નથી. જ્યારે પાકે ઊભેલી બાજરી અને પૂરેપૂરી સત્યાનાશ વાળી નાખતું આ જંતુથી ખેડૂતોની આ ઉનાળુ પાકને પૂરેપૂરું નુકસાનની ભીતિ છે. હવે સરકાર ખેડૂતોને શું સહાય કરે છે? ખેતીવાડી આ જંતુ માટેની શું જંતુનાશક દવા છે, શાનાથી આ જંતુઓ નાશ પામી શકે છે? જૂના કહેવત પ્રમાણે પહેલાં ચકલીઓ હતી, ચકલીના લીધે આવો કોઈ જંતુ હતો તો એનો નાશ કરતી, પણ હવે એ ચકલીઓ પણ દેખાતી નથી. ત્યારે ખેડૂતો અત્યારે બધી જ બાજુથી ગંગોળાયેલા રહી. ખેડૂતોના પાકની અંદર શિયાળુ હોય, ઉનાળુ હોય કે ચોમાસું હોય, ત્રણે ત્રણ ઋતુમાં ખેડૂતોને અત્યારે મોંઘો બિયારણ, ખેતી અત્યારે બહુ મોંઘી થઈ ગઈ છે. ત્યારે ખેડૂતોનું પાક છેલ્લા ટાઈમે બગડતો ખેડૂતો હતાશા ઉપર છે. Today news Gujarati, Tharad, Mahendra Oja.
એક તો બનાસકાંઠા જિલ્લો, ઉપરથી સરહદનો વિસ્તાર અને ઉનાળાની સિઝન એટલે પાણીની સમસ્યા તો 100% હોય જ છે. અને ઉપરાંત બાજરીના પાકમાં કાતરા એટલે કે દેશી ભાષામાં તેને કાતરા કહે છે ખેડૂતો, પરંતુ નાની નાની ઈયળો આવતી હોય છે અને એ પાકને કોરી ખાતી હોય છે. હાલ બાજરીનો ઊભો પાક છે, ચારે તરફ હરિયાળું જોવા મળે છે ખેતર, પરંતુ તેમાં આ જીવાત પડી છે એટલે કે આ કાતરા નામની જે ઈયળો છે તે બાજરીના ડુંડા પર નરી આંખે જોઈ શકો તે રીતે ચોંટી ગઈ છે અને આ બાજરીના દાણાને ખાઈ રહી છે. આનો કોઈ ઉપાય નથી, પરંતુ ખેડૂતને દરેક સિઝનમાં પડ્યા પર પાટા જેવી હાલત હોય છે, કારણ કે શિયાળુ પાકમાં પણ માવઠું થાય છે ત્યારે ખેડૂતને મોટી નુકસાનની ભીતિ હોય છે. અને આ ઈયળો બાજરીના ડુંડા પર દેખાતી આ ઈયળો બાજરીના ડુંડાને ચારે તરફથી ખાઈ રહી છે. તમામે તમામ ખેતરોમાં આ રીતે કાતરાઓએ પોતાનું સામ્રાજ્ય જમાયેલું જોવા મળી રહ્યું છે અને જેને કારણે 50થી 70% જેટલું નુકસાન થવાની ભીતિ પણ સેવાય છે. મોટી સંખ્યામાં ખેડૂતો ઉનાળામાં બાજરીના પાકનું વાવેતર કરે છે, કારણ કે બાજરીના પાકમાં તેઓને સારું એવું વળતર મળી રહેતું હોય છે. પરંતુ આ વખતે ખેડૂતોને નવી મુસીબત આવી છે, આ કાતરા પડી ગયા છે એટલે કે ઈયળોએ ખેતરો પર પોતાનો દબદબો જમાવેલો જોવા મળી રહ્યો છે, જેના કારણે ખેડૂત પણ ચિંતિત છે. એટલે કે 50થી 60% જેટલું નુકસાન ભોગવવાનો વારો આવી શકે છે. ત્યારે થરાદના વિસ્તરણ અધિકારીએ પણ એવું જણાવ્યું હતું કે નીમ ઓઇલનો છંટકાવ કરવાથી આ જીવાતનો પાક પરથી દૂર ખસી જતી હોય છે. એટલે કે લીમડાનું જે તેલ હોય છે, કડવું લીમડાનું તેલ ઉપયોગ કરવાથી, દવા તરીકે તેનો છંટકાવ કરવાથી ક્યાંક આ ઈયળો નાશ પામતી હોય છે અને આ જગ્યા પરથી ખસી જતી હોય છે. પરંતુ એટલા પ્રમાણમાં ઈયળ છે કે ખરેખર આ ઈયળો જે રીતે સામ્રાજ્ય જમાવ્યું છે, બાજરીને પાકને ખતમ કરીને છોડશે તે રીતે નજારો જોવા મળી રહ્યો હતો. અને લગભગ ખેડૂતો જ્યારે કાપણી કરી લે ત્યાં સુધી આ જીવાત ન આવે તે માટે નીમ ઓઇલનો છંટકાવ પણ કરવો જોઈએ તેવું વિસ્તરણ અધિકારીએ જણાવ્યું હતું. પરંતુ જે હાલ પાક તૈયાર થઈ ગયો છે તેને ડ્રોન દ્વારા દવાનો છંટકાવ કરીને કદાચ બચાવી શકાય છે, પરંતુ મોટું નુકસાન ખેડૂતોને વેઠવાનો વારો તો નરી આંખે જોવા જેવો થઈ રહ્યો છે. અમારા રિપોર્ટરે જે રીતે ત્યાં ગ્રાઉન્ડ ઝીરો કર્યું હતું, એટલે કે દરેક ખેડૂતના ખેતરોમાં જઈને જ્યારે આ ખેતરોનું નિરીક્ષણ કર્યું હતું ત્યારે જે જીવાત છે તેને તે તમામે તમામ બાજરીને ઘેરી લીધી છે અને હાલ તો તે દાણાનો નાશ કરી રહી છે. એટલે કે જો દવાનો છંટકાવ હાલથી કરવામાં આવે તો ક્યાંક નુકસાનમાં મહદઅંશે ઘટાડો પણ થઈ શકે છે. નમસ્કાર.
નમસ્કાર મિત્રો, Today News Gujarati, Mahendra Oza. આજે અમે થરાદ તાલુકાના ગામડાઓમાં જે બાજરીનો પાક પાકવાની તૈયારી હોય, ખેડૂતોના ખળામાં બાજરી જ્યારે જવાની હતી એ જ ટાઈમે કાતરા નામનું ઈયળ જેવો જંતુ, જેના લીધે ખેડૂતોને બાજરીનો પાક ઊભા ડોડા ખાઈને નુકસાન કરી રહ્યું છે. ત્યારે આપણે જાણીએ ખેડૂત જોડે આ વિશે. તો આપણે
ટીના આવ્યો ટીના.
અત્યારે લોઢનોર ગામના એક ખેડૂત જોડે, જેનો પાછળ તમને દેખાય છે એની બાજરી ઊભી છે, ખેડૂતને આપણે પૂછશું કે ભાઈ, આ જંતુ આવવાથી આપને કેટલું નુકસાન છે અને શું છે અને આનો શું ઉપાય છે?
આ બાજરી ખેડૂતોને આ નુકસાન આવવાથી ઈયળ ખૂબ પડે છે, એટલે બાજરી ખાસ તો 50% ખાઈ ગઈ.
આ પ્રથમ વખત જે કાતરા નામનું જંતુ છે એ આવ્યું છે અને એના લીધે એનો કોઈ ઉપાય કે બીજું તમને કાંઈ જાણ છે કે નથી? તો આપણે બીજા પણ એક ખેડૂતને પૂછશું કે જેમના ખેતરની અંદર 50%થી ઉપર બાજરીને બગાડ કરેલો છે. તો આપનું નામ ભાઈ?
અર્જુનભાઈ પ્રજાપતિ.
બોલો.
આ ઈવડે આવી છે પહેલી વખત, લટિયા દેખાણી છે અને બાજરી પાકમાં આવી છે અને બગાડ થઈ જાય છે. અત્યારે ખેડૂત તાસ થઈ ગયો છે ને રાતે પોંચ કરો કેડા છે, પોંચ થતું છે નહીં એટલી લટિયા પડે છે. ઈવડે લટિયા પોચ પોચ કારણે લટિયા પડે. આ બધું ઈવડે એવલો રોગ છે.
આ વખતે.
નમસ્કાર, ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રીના. બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારમાં ચાલુ સિઝન એટલે કે ઉનાળુ પાકમાં ખેડૂતોને ભારે હાલાકી વેઠવી પડી રહી છે, કારણ કે એરંડા અને બાજરી જેવા પાકમાં કાતરા નામની જીવાત આવતા પાકને કોરી ખાઈ રહી છે, જેના કારણે ખેડૂતોને ભારે નુકસાન થવા પામ્યું છે. ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ જાય તેવી સ્થિતિ ઊભી થઈ છે. ખેડૂતોનો હાલ કેવો છે, પાક કેટલું નુકસાન થઈ રહ્યું છે અને કેવી છે માંગ, આવો જાણીશું થરાદથી અમારા રિપોર્ટર મહેન્દ્ર ઓઝાનો આ ground zero.
Today news Gujarati, Mahendra Oza. આજે અમે થરાદ તાલુકાના ગામડાઓમાં જે બાજરીનો પાક પાકવાની તૈયારી હોય, ખેડૂતોના ખળામાં બાજરી જ્યારે જવાની હતી એ જ ટાઈમે કાતરા નામનું ઈયળ જેવો જંતુ, જેના લીધે ખેડૂતોને બાજરીનો પાક ઊભા ડોડા ખાઈને નુકસાન કરી રહ્યું છે. ત્યારે આપણે જાણીએ ખેડૂત જોડે આ વિશે. તો આપણે અત્યારે લોઢનોર ગામના એક ખેડૂત જોડે, જેનો પાછળ તમને દેખાય છે એની બાજરી ઊભી છે, ખેડૂતને આપણે પૂછશું કે ભાઈ, આ જંતુ આવવાથી આપને કેટલું નુકસાન છે અને શું છે અને આનો શું ઉપાય છે?
આ બાજરી ખેડૂતોને આ નુકસાન આવવાથી ઈયળ ખૂબ પડી છે, એટલે બાજરી ખાસ તો 50% ખાઈ ગઈ.
આ પ્રથમ વખત જે કાતરા નામનું જંતુ છે એ આવ્યું છે અને એના લીધે એનો કોઈ ઉપાય કે બીજું તમને કંઈ જાણ છે કે નથી? તો આપણે બીજા પણ એક ખેડૂતને પૂછશું કે જેમના ખેતરની અંદર 50%થી ઉપર બાજરીને બગાડ કરેલો છે. તો આપનું નામ ભાઈ?
અર્જુનભાઈ પ્રજાપતિ. આ ઈવડે આવી છે, પહેલી વખત લટિયા દેખાણી છે અને બાજરી પાકમાં આવી છે અને બગાડ થઈ જાય છે. અત્યારે ખેડૂત તાસ થઈ ગયો છે ને રાતે પોંચ કરો કેડા છે, પોંચ થતું છે નહીં, એટલી લટિયા પડે છે. ઈવડે લટિયા પોચ પોચ કારણે લટિયા પડે. આ બધું ઈવડે એવલો રોગ છે.
આ વખતે ઉનાળુ પાક બાજરીમાં પ્રથમ વખત કાતરા નામનું જંતુ પડ્યું છે, જેને ઈયળ કહે છે. તે ઉપરલા ડોડાની બાજરી ખાઈ જાય છે, તેથી ખેડૂતને 50%થી તેથી વધારે નુકસાન થયું છે. પહેલાં પણ શિયાળુ પાકમાં નુકસાન થયેલું હતું, આ વખતે પણ કમોસમી વરસાદના લીધે પણ નુકસાન થઈ ગયું છે. તેથી ખેડૂત પરેશાન છે અને 50%થી વધારે નુકસાન થયું છે.
આપણે આ સાલ ઉનાળુ બાજરીનો જે વાવેતર હતું, બાજરી તો બહુ જ સારી હતી, ઘણી બધી સારી હતી. આ સાલ પાણી આવ્યું હતું અહીં જે નહેરનો આપણે ઘણા બધા તળાવ ભરાણા હતા, એટલે ઉગમણા પટ્ટામાં જે પાણીની તકલીફ હતી એ પણ નથી, પણ ખૂબ જ સારી એવી બાજરી કહી શકાય. પણ અત્યારે જે કુદરતી રીતે ઈયળોનો બગાડ છે, જે કાતરા પહેલાં કહેવાતા, વર્ષો પહેલાં દેખા દેતા કાતરા, હમણાંથી તો અમને વાપરતું નથી કાતરા હોય, પણ આ સાલ એટલા બધા કાતરા પડ્યા છે તો ઉપર જે ભરોસ આવે, ભરોસમાં પૂરી બાજરીમાં આખે આખા લપેટાયેલ છે. ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન કહી શકાય એવું છે. દોણો આ કાતરા એમ કે પહેલું એવું કહેવાતું કે કાતરા પતફત ખાઈ જતા, પહેલો કતર કરી અને બાજરીના દોણા ભરોસ આવે અને દોણા બગાડી નાખે એટલે દોણો બિલકુલ થાય જ નહીં બાજરીમાં. અને એની પાસે મૂળ પાંદડામાં પણ આ કાતરા નુકસાન કરે એટલે વિકાસ પણ ઘટી જાય અને બાજરીનો બિલકુલ દોણા તો થાય જ નહીં. એટલે આ માટે આ વરસાદ અને ભાઈ ચોમાસામાં તો ઠીક, પણ અત્યારે ખૂબ જ નુકસાન મોટા પ્રમાણમાં છે. એટલે જે સરકારશ્રીને મૂળ વિનંતી કે જે આમાં ઘટતું કરવાનું થાય એ કરે, સર્વે કરાવે, વિસ્તરણ અધિકારી જે આપણે ખેતીવાડીના હોય એમના, અને ઘણું બધું નુકસાન છે તો એનું યોગ્ય થવા મૂળ અમારી ભલામણ છે ખેડૂત વતી.
વાઘેલા અનાજીને એમાં જે લોહાણા કળશ એપીએમસી ડિરેક્ટર થરાદ, આ વિસ્તારમાંથી પહેલાં શિયાળામાં પણ કમોસમી વરસાદ થવાથી શિયાળુ પાકને પણ નુકસાન થયું અને એમાં પણ ઘણું એવું ધોવાણ ને એવું બધું થયું, દિવેલા ખાસ બગડ્યા હતા. એમાં ખેડૂતોને ઉત્પાદનમાં પણ ઘટાડો થયો અને આવકમાં આ સાલ શિયાળામાં વધારેમાં વધારે ઘટાડો હોય તો આ વર્ષે છે. એવી જ રીતે ઉનાળાઉ બાજરીમાં પણ કાતરા જોવા મળે છે એવી ખેડૂતોની દરેક જગ્યાએ ફરિયાદ છે. આ અંગે સરકારશ્રી ઘટતો કરે એવી મારી વિનંતી.
હાલમાં થરાદ તાલુકામાં ઉનાળુ બાજરી પાકમાં લીલી ઈયળનો ઉપદ્રવ ખૂબ જ વધારે પ્રમાણમાં જોવા મળે છે. એ બાબતે ખેડૂતો તરફથી રજૂઆતો પણ આવેલી છે અને અમારા સમગ્ર ગ્રામ સેવકની ટીમ ફિલ્ડમાં છે અને ખેડૂતોને યોગ્ય માર્ગદર્શન આપે છે. ખાસ તો કેનાલ પટ્ટાના જે ગામો છે ત્યાં આ ઈયળનો ઉપદ્રવ વધારે જોવા મળે છે. આના નિયંત્રણ માટે હાલ બાજરી પાકટ અવસ્થાએ છે, એટલે કે દૂધિયો દાણો ભરાઈ રહ્યો છે અને પાકવાની તૈયારી છે. એટલે આ અવસ્થાએ કેમિકલી પેસ્ટિસાઇડ જે રાસાયણિક દવાઓનો છંટકાવ કરવો હિતાવહ નથી. એની જગ્યાએ નીમ ઓઇલ, જે લીમડાનું તેલ આવે છે, એ 10 લીટર પાણીમાં 40 ml નાખી અને એનો છંટકાવ કરવામાં આવે તો લીલી ઈયળ બાજરીના દાણાને ખાતી નથી અને અઠવાડિયા સુધી લગભગ એનાથી દૂર રહે છે. એના કારણે એનું નિયંત્રણ સારી રીતે કરી શકાય. એના સિવાય ઘરગથ્થુ ઉપાયમાં લીમડાના પાનનો ઉકાળો બનાવીને અથવા તો બહુ જ ખાટી છાશ હોય એનો છંટકાવ કરીને પણ ઈયળને છોડથી દૂર રાખી અને એનું નિયંત્રણ કરી શકાય.
અત્યારે કુદરતી આફતની સામે કુદરતી વાવાઝોડું છે, કમોસમી વરસાદ, આ બધાથી ખેડૂત એકદમ હતાશ અને જગતનો તાત પાયમાલ છે. ત્યારે ઉનાળુ બાજરીની સિઝન તેમના ખળા સુધી પહોંચતા પહેલાં હાલ બાજરીની અંદર કાતરા એટલે મતલબ ઈયળ જંતુ પડવાથી ખેડૂતની 50% બાજરીનો પાકમાં નુકસાન છે. એક બાજુ કુદરતી વાવાઝોડું, કમોસમી વરસાદ, શિયાળુ સિઝનમાં પણ પાયમાલી, ખેડૂતને હતાશા, ત્યારે આ જંતુને નાશ કરવાનો શું વિકલ્પ છે ખેડૂતોને જાણ નથી. જ્યારે પાકે ઊભેલી બાજરી અને પૂરેપૂરી સત્યાનાશ વાળી નાખતું આ જંતુથી ખેડૂતોને આ ઉનાળુ પાકને પૂરેપૂરું નુકસાનની ભીતિ છે. હવે સરકાર ખેડૂતોને શું સહાય કરે છે? ખેતીવાડી આ જંતુ માટેની શું જંતુનાશક દવા છે, શાનાથી આ જંતુઓ નાશ પામી શકે છે? જૂના કહેવત પ્રમાણે પહેલાં ચકલીઓ હતી, ચકલીઓના લીધે આવો કોઈ જંતુ હતો તો એનો નાશ કરતી, પણ હવે એ ચકલીઓ પણ દેખાતી નથી. ત્યારે ખેડૂતો અત્યારે બધી જ બાજુથી ગમરોળાયેલા રહી. ખેડૂતોના પાકની અંદર શિયાળુ હોય, ઉનાળુ હોય કે ચોમાસું હોય, ત્રણે ત્રણ ઋતુમાં ખેડૂતોને અત્યારે મોંઘો બિયારણ, ખેતી અત્યારે બહુ મોંઘી થઈ ગઈ છે. ત્યારે ખેડૂતોનું પાક છેલ્લા ટાઈમે બગડતો ખેડૂતો હતાશા ઉપર છે. Today news Gujarati, Tharad, Mahendra Oja.
એક તો બનાસકાંઠા જિલ્લો, ઉપરથી સરહદનો વિસ્તાર અને ઉનાળાની સિઝન એટલે પાણીની સમસ્યા તો 100% હોય જ છે. અને ઉપરાંત બાજરીના પાકમાં કાતરા એટલે કે દેશી ભાષામાં તેને કાતરા કહે છે ખેડૂતો, પરંતુ નાની નાની ઈયળો આવતી હોય છે અને એ પાકને કોરી ખાતી હોય છે. હાલ બાજરીનો ઊભો પાક છે, ચારે તરફ હરિયાળું જોવા મળે છે ખેતર, પરંતુ તેમાં આ જીવાત પડી છે એટલે કે આ કાતરા નામની જે ઈયળો છે તે બાજરીના ડુંડા પર નરી આંખે જોઈ શકો તે રીતે ચોંટી ગઈ છે અને આ બાજરીના દાણાને ખાઈ રહી છે. આનો કોઈ ઉપાય નથી, પરંતુ ખેડૂતને દરેક સિઝનમાં પડ્યા પર પાટા જેવી હાલત હોય છે, કારણ કે શિયાળુ પાકમાં પણ માવઠું થાય છે ત્યારે ખેડૂતને મોટી નુકસાનની ભીતિ હોય છે. અને આ ઈયળો બાજરીના ડુંડા પર દેખાતી આ ઈયળો બાજરીના ડુંડાને ચારે તરફથી ખાઈ રહી છે. તમામે તમામ ખેતરોમાં આ રીતે કાતરાઓએ પોતાનું સામ્રાજ્ય જમાયેલું જોવા મળી રહ્યું છે અને જેને કારણે 50થી 70% જેટલું નુકસાન થવાની ભીતિ પણ સેવાય છે. મોટી સંખ્યામાં ખેડૂતો ઉનાળામાં બાજરીના પાકનું વાવેતર કરે છે, કારણ કે બાજરીના પાકમાં તેઓને સારું એવું વળતર મળી રહેતું હોય છે. પરંતુ આ વખતે ખેડૂતોને નવી મુસીબત આવી છે, આ કાતરા પડી ગયા છે એટલે કે ઈયળોએ ખેતરો પર પોતાનો દબદબો જમાવેલો જોવા મળી રહ્યો છે, જેના કારણે ખેડૂત પણ ચિંતિત છે. એટલે કે 50થી 60% જેટલું નુકસાન ભોગવવાનો વારો આવી શકે છે. ત્યારે થરાદના વિસ્તરણ અધિકારીએ પણ એવું જણાવ્યું હતું કે નીમ ઓઇલનો છંટકાવ કરવાથી આ જીવાતનો પાક પરથી દૂર ખસી જતી હોય છે. એટલે કે લીમડાનું જે તેલ હોય છે, કડવું લીમડાનું તેલ ઉપયોગ કરવાથી, દવા તરીકે તેનો છંટકાવ કરવાથી ક્યાંક આ ઈયળો નાશ પામતી હોય છે અને આ જગ્યા પરથી ખસી જતી હોય છે. પરંતુ એટલા પ્રમાણમાં ઈયળ છે કે ખરેખર આ ઈયળો જે રીતે સામ્રાજ્ય જમાવ્યું છે, બાજરીને પાકને ખતમ કરીને છોડશે તે રીતે નજારો જોવા મળી રહ્યો હતો. અને લગભગ ખેડૂતો જ્યારે કાપણી કરી લે ત્યાં સુધી આ જીવાત ન આવે તે માટે નીમ ઓઇલનો છંટકાવ પણ કરવો જોઈએ તેવું વિસ્તરણ અધિકારીએ જણાવ્યું હતું. પરંતુ જે હાલ પાક તૈયાર થઈ ગયો છે તેને ડ્રોન દ્વારા દવાનો છંટકાવ કરીને કદાચ બચાવી શકાય છે, પરંતુ મોટું નુકસાન ખેડૂતોને વેઠવાનો વારો તો નરી આંખે જોવા જેવો થઈ રહ્યો છે. અમારા રિપોર્ટરે જે રીતે ત્યાં ગ્રાઉન્ડ ઝીરો કર્યું હતું, એટલે કે દરેક ખેડૂતના ખેતરોમાં જઈને જ્યારે આ ખેતરોનું નિરીક્ષણ કર્યું હતું ત્યારે જે જીવાત છે તેને તે તમામે તમામ બાજરીને ઘેરી લીધી છે અને હાલ તો તે દાણાનો નાશ કરી રહી છે. એટલે કે જો દવાનો છંટકાવ હાલથી કરવામાં આવે તો ક્યાંક નુકસાનમાં મહદઅંશે ઘટાડો પણ થઈ શકે છે. નમસ્કાર.
નમસ્કાર મિત્રો, Today News Gujarati, Mahendra Oza.